મોટા મનથી કહેવાતા તો કહેવાઈ ગયું અને નિર્ણય લેવાતા પણ લેવાઈ ગયો કે ખેલૈયાઓ હવે સવાર સુધી ગરબે ઘૂમી શકશે. આવું ભૂપેન્દ્ર પટેલની સરકારે એક નિર્ણય લીધો. પણ હર્ષભાઈ, તમારી સરકાર અને અમદાવાદ પોલીસ વચ્ચે ક્યાંક સંકલન ન હોય તેની પુષ્ટિ કરે છે અમદાવાદ પોલીસનું જાહેરનામું અને તમારું નિવેદન. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Harsh Sanghvi એ એક નિવેદન આપ્યું કે ભૂપેન્દ્ર પટેલની સરકારે નિર્ણય લીધો છે કે હવે ખેલૈયાઓ સવાર સુધી ગરબે ઘૂમી શકશે, તેમને કોઈ જ રોકટોક કરવામાં નહીં આવે, જેથી કરી નાના નાના વેપારીઓ, આયોજકો તમામને લાભ થાય અને ખેલૈયાઓ ખુશીથી ગરબે ઘૂમી શકે. પણ અચાનક જ જ્યારે નિવેદન આપ્યું એમના પછી અમદાવાદ પોલીસનું પણ જાહેરનામું બહાર પડ્યું અને જેમાં ઘણા બધા નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કહેવામાં આવ્યું છે કે કોઈ પણ આયોજકોએ સ્થળની ક્ષમતા કરતાં વધુ પ્રમાણમાં ટિકિટ કે પાસનું વેચાણ પણ નહીં કરવું. જો જ્યાં પણ આયોજન કરવામાં આવ્યું છે ત્યાં લાઇટ જાય તો તેમની વૈકલ્પિક વ્યવસ્થા પણ રાખવી. સ્ટેજની મજબૂતાઈ માટે પીડબ્લ્યુડીનું પ્રમાણપત્ર પણ તમારે સાથે રાખવું પડશે. અને ખાસ જે નિયમ છે એ એ છે કે ગરબામાં 12 વાગ્યા સુધી જ માઇક વગાડી શકાશે અને સમય મર્યાદામાં ગરબા પૂરા કરવા, અને આ સાથે જ સુપ્રીમ કોર્ટના નિર્દેશોનું પાલન પણ કરવાનું આ અમદાવાદ પોલીસે જે જાહેરનામું બહાર પાડ્યું છે તેમાં તાકીદ કરવામાં આવી છે. ગરબામાં દિવસ દરમિયાન પણ સુરક્ષા વ્યવસ્થા રાખી અને કોઈ નેતા કે અન્ય વ્યક્તિ ઉશ્કેરણી ન સર્જે તેની તકેદારી પણ લેવાની સૂચના આપવામાં આવી છે. ખાસ જે જાહેરનામું છે તેમાં એવું કહેવાયું છે કે રાતના 12 વાગ્યા સુધી જ ગરબામાં માઇક વગાડી શકાશે અને સમય મર્યાદામાં ગરબા પૂરા કરવા. પણ હર્ષભાઈએ તો નિવેદન આપ્યું હતું કે ભૂપેન્દ્ર પટેલની સરકારે તમામ ખેલૈયાઓ માટે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સરકાર દ્વારા વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે જેથી કરી કોઈ લોકોને મનદુખ ન થાય અને એમની સાથે ખેલૈયાઓ ગરબા લઈ શકે અને જે નાના વેપારીઓ છે તેમને પણ રોજગારી મળી જાય. અને એક મહત્વનું નિવેદન Harsh Sanghvi એ પણ આપ્યું હતું કે પોલીસ વિભાગને પણ સૂચના આપી દેવામાં આવી છે કે આ 10 દિવસ આપણને ભલે થોડો લોડ પડે પણ રાજ્યના બધા નાગરિકો ઉત્સાહથી ગરબા કરી શકે તે માટેનું આપણે આયોજન કરવાનું છે. પણ જ્યારે આ વાત થઈ હશે ત્યારે એવું લાગે છે કે ક્યાંક કોઈકે સમજવામાં ભૂલ કરી હશે, તો પછી આ જાહેરનામામાં કેમ ઉલ્લેખ કરવામાં આવે? જાહેરનામામાં ઘણા બધા નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પણ તેમની સાથે એ પણ સમજવું જરૂરી છે કે Harsh Sanghvi એ જ્યારે ઉતાવળમાં કે પછી મન મોટું રાખીને આ નિર્ણય જ્યારે જાહેરાત કર્યો, નિવેદન આપ્યું અને ખાસ કરીને એ જ નિવેદનનું, એ જ નિર્ણયનું હવે અમદાવાદ પોલીસ છે તે ક્યાંક પાલન નથી કરતી. Harsh Sanghvi એ જે નિવેદન આપ્યું છે ગરબાને લઈને ક્યાંક તેમની જ પોલીસ તેમનું સુરસુર્યું કરતી હોય તેવું લાગે છે. પહેલાં તો Harsh Sanghvi એ જે નિવેદન આખા Navratri ને લઈને શું આપ્યું છે તે સાંભળીએ.
Navratri ના મહિનાઓ પહેલાથી ગરબાની તૈયારીઓ કરતા હોય છે. આ ઉત્સવ એ હવે માત્ર ગુજરાત સુધી સીમિત નથી રહ્યો. યુનેસ્કો દ્વારા દુનિયાના જે હેરિટેજ અનેક કલ્ચરલ એક્ટિવિટી હોય છે તેમાં બી ગરબાને સ્થાન આપવામાં આવ્યું છે. અને મા અંબાના garba હોય, નવરાત્રિનો તહેવાર હોય, યુવાઓમાં ઉત્સાહ હોય, વડીલોને ભક્તિ કરવાનો અવસર હોય, ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર રાજ્યના નાગરિકો માટે વ્યવસ્થાઓ કરવામાં હંમેશા આગેવાની લેતી હોય છે. છેલ્લા અનેક વર્ષોથી રાજ્યના યુવાનો મોડી રાત સુધી garba રમી શક્યા છે એ પ્રકારની આપણે વ્યવસ્થાઓ ઊભી કરી. સાથે સાથે મારા રાજ્યના નાના મધ્યમ વર્ગીય વેપારીઓ, કોઈક લારી ચલાવતા હોય, કોઈક ફેરિયા હોય, કોઈ પાથરના પાથરીને કામ કરતા હોય, કોઈ રેસ્ટોરન્ટ ચલાવતા હોય, આ બધા જ વેપારીઓ નવરાત્રિના 9 દિવસમાં સારો વેપાર કરી શકે અને એ વેપાર થકી તેમના પરિવારની દિવાળી વધુ ઉજ્જવલ બને તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા છેલ્લા અનેક વર્ષોથી વ્યવસ્થાઓ કરવામાં આવે છે. આ વર્ષે બી આ સંપૂર્ણ વ્યવસ્થાઓ રાજ્યના નાગરિકોને ધ્યાનમાં લઈને ઉત્સાહપૂર્વક ઉત્સવ બનાવી શકે તે માટે કરવામાં આવ્યો છે. મારી પાસે ઘણા આયોજકો આવ્યા કે સાહેબ 12 વાગ્યાથી થોડું વધારે ચાલે એ માટે માંગ કરી હતી, પરંતુ દાદાની સરકાર તો નાગરિકોને ઉત્સાહપૂર્વક ઉત્સવ બનાવી શકે તે માટે સવાર તકની છૂટની વાત આવી. આ બધા આયોજકો મને અલગ અલગ શહેરથી મળવા આવ્યા કાલે કે આટલા વહેલા સુધી તો અમારા જે બેન્ડ છે એ બી ના વગાડી શકે, ગીત ગાઈ બી ના શકે, પરંતુ આ મોટા મનથી ગયા વર્ષની જેમ મોડી રાત સુધી આ છૂટ મળે એટલે 1-2 વાગ્યા સુધી garba અમે બધાને રમાડી શકીએ અને યુવાનો અને વડીલો બધા જ લોકો સાથે મળીને મા અંબાની ભક્તિ કરી શકે. એટલે બધી જ પ્રકારની વ્યવસ્થાઓ પોલીસ, લોકલ પોલીસ અને આયોજકો સાથે મળીને કરશે. પરંતુ જે બેન્ડ છે હોસ્પિટલોની નજીક હોય, કોઈ સોસાયટીઓની નજીક હોય, અને સોસાયટી અને આ પ્રકારના કોઈ બી વ્યક્તિઓને બીજી રીતે તકલીફ ના પડે તેની બી ચિંતા પોલીસ અને આયોજકો સાથે મળીને કરવાના છે. એટલે કે કોઈને બી હેરાનગતિ ના થવી જોઈએ અને કોઈને બી હેરાનગતિ વગર મોડી રાત સુધી garba રમી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવા માટેની સૂચના આપવામાં આવી છે અને એની સાથે સાથે લોકોનો વેપાર બી ચાલે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે ઘણા બધા પેરેન્ટ્સની એવી સૂચન છે કે 2 વાગ્યા સુધી બાળકો પોતપોતાના ઘરે પહોંચે એવી બી વ્યવસ્થાઓ થવી જોઈએ. તો આ સૂચનને બી ધ્યાનમાં રાખ્યું છે, જેથી લોકલ પોલીસ અને આયોજકો આ બધા સાથે મળીને વ્યવસ્થા કરશે. શેરી ગરબાના નિયમો એ અલગ પોલીસ જોડે બેસીને બનશે. સાથે સાથે જે પ્રોફેશનલ garba છે એની બી વ્યવસ્થાઓ પોલીસ જોડે બેસીને અલગ કરવામાં આવી રહી છે.
હવે હર્ષભાઈ કહી રહ્યા છે કે અમે પોલીસને કહી દીધું છે કે 10 દિવસ ભલે આપણને થોડી મહેનત પડે, થોડો લોડ પડે, પણ આપણે લોકોને ઉત્સાહથી જેવું ગરબે ઘૂમી શકે તે માટે એક આપણે સરસ મજાનું આયોજન કરવાનું છે. પણ કોર્ટના નિયમો પણ કંઈક અલગ છે નવરાત્રિને લઈને, તે પણ હર્ષભાઈ ક્યાંક ભૂલી ગયા છે. ક્યાંક અમદાવાદ પોલીસને આ બધું સંભળાયું ન હોય તેવું પણ લાગ્યું, એટલે ક્યાંક આ જાહેરનામામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે આયોજકો અને ખેલૈયાઓ દુવિધામાં છે કે કોનું સાંભળવું? ભૂપેન્દ્ર પટેલની સરકારે જે નિવેદન આપ્યું છે, જે નિર્ણય બહાર પાડ્યો છે તે સાંભળો કે પછી અમદાવાદ પોલીસે જે જાહેરનામું બહાર પાડ્યું છે તેનો? એટલે હવે જોવાનું છે કે ક્યાંક અંદરો અંદર જે આ સંકલન નથી, આ બધા સાથે મળી એક નવી ગાઈડલાઈન ફરી એક વખત બહાર પાડે, કારણ કે ખેલૈયાઓ પણ મૂંઝવણમાં છે, પોલીસ કંઈક બીજું કહી રહી છે, harsh sanghvi પણ કંઈક બીજું કહી રહ્યા છે. એટલે હવે એ જોવાનું છે કે પોલીસ શું નવું જાહેરનામું બહાર પાડે છે કે પછી harsh sanghvi કે ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા કોઈ બીજો કોઈ નિયમ બહાર પાડવામાં આવે છે. તે તો હવે આજના દિવસે આપણે જોવાનું રહ્યું, કારણ કે નવરાત્રીનો શુભારંભ થઈ ગયો છે અને તમામ લોકો આજથી ગરબે ઝૂમવા માટે પણ ઉત્સાહી થઈ રહ્યા છે. જે રીતે હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું અને પોલીસે જાહેરનામું બહાર પાડ્યું, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.